અને ખરેખર સત્સંગ સાંભળવાથી જીવને ખ્યાલ આવે છે કે મારે શું કરવું જોઈએ, ખરેખર હું શું કરી રહ્યો છું અને શું કરીને જવાનું છે. હકીકતની અંદર જે વસ્તુ માટે આવ્યા હતા એ જ કાર્યને માનવ ભૂલી જાય છે અને માયા મોહની અંદર પોતાનો સમય પૂર્ણ થઈ જાય છે અને શ્વાસ પણ ક્યારે બંધ પડી જાય અચાનક એની પણ કંઈ ખબર રહેતી નથી. એટલે તો એક સંત સમજાવે છે, શ્વાસ રૂક જાએગી ચલતે ચલતે, શમા બુઝ જાએગી જલતે જલતે, દમ નિકલ જાએગા, દમ નિકલ જાએગા રોશની કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. શું કીધું કે શ્વાસ રૂક જાએગી ચલતે ચલતે, શમા બુઝ જાએગી જલતે જલતે. શ્વાસ જે આપણા શરીરમાં ઉપર નીચે ઉપર નીચે હંમેશા ચાલ્યા કરે છે અને એ ક્યારે બંધ પડી જાય એની આપણને કંઈ ખબર પણ નથી રહેતી, અચાનક બંધ પડી જાય છે. ક્ષમા બુઝ જાએગી જલતે જલતે. એક દીપક જેવી રીતે આપણે એને પ્રગટાવીએ છીએ એ પણ પ્રજ્વલિત થયેલો દીપક અચાનક કયા સમયે ઓલવાઈ જાય છે એની પણ કોઈને કંઈ ખ્યાલ રહેતો નથી. એ જ રીતે સંતો કહે છે કે દમ, દમ એટલે શ્વાસ, દમ નિકલ જાએગા રોશની કા, એ આત્માની રોશની, આત્માનો પ્રકાશ ક્યારે આ શરીરનો ત્યાગ કરી દે, ક્યારે નીકળી જાય એની આપણને કંઈ ખ્યાલ સંતો કહે છે રહેતી નથી. એટલે તો એક સંત શ્વાસ માટે ખૂબ સરસ સમજાવે છે, શ્વાસ પવન કા અંદર બહાર રહેતા આના જાના, શ્વાસ પવન કા અંદર બહાર રહેતા આના જાના, બહાર કા બહાર રૂક જાવે થોડા લિયા બહાના, કાયા કિસ કામ આઈ, ક્યા હે ભરોસા ઇસ દેહ કા, કર લે ભજન કી કમાઈ, ક્યા હે ભરોસા ઇસ દેહ કા.
શું કીધું કે શ્વાસ પવન કા અંદર બહાર રહેતા આના જાના, બહાર કા બહાર રૂક જાવે, થોડા લિયા બહાના. એક થોડું બહાનું લે છે અને મૃત્યુ કોઈ દિવસ કોઈનું બહાનું લેતું નથી. બસ ઠેસ વાગી પડી ગયા અને પૂરું થઈ ગયું. આ જગ્યા પર એક્સિડન્ટ થયું અને ક્યારે કઈ રીતના એક્સિડન્ટમાં આવી ગયા કે મૃત્યુ થઈ ગયું. ક્યારે કઈ બીમારી આવી ગઈ અને એ બીમારીમાં વ્યક્તિ સપડાઈ અને પોતાના દેહનો ત્યાગ અચાનક કરી દે છે. થોડું બહાનું લે છે અને કહે છે બહાર કા બહાર રૂક જાવે, થોડા લિયા બહાના. એક થોડું બહાનું અને એ શરીરનો અચાનક આત્મા ત્યાગ કરી દે છે. જે સમયે આત્માને એવું લાગે છે કે હવે આ શરીર કોઈ કામનું રહ્યું નથી, એ સમયે આત્માને પછી શરીરમાં રહેવું ગમતું નથી. અને એટલે જ તો એક ભજનમાં એક સંતે કીધું છે, પંખીડાને આ પિંજરો જૂનું જૂનું લાગે, બહુ રે સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માગે. પંખીડાને આ પિંજરો સોને મઢેલ બાજોઠિયો ને સોને મઢેલ ઝૂલો, હીરે મઢેલ વીંજણો મોતીનો મોંઘો અણમોલો. ઓછું શું આવ્યું સાથી સથવારો ત્યાગે, બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માગે. પંખીડાને આ પિંજરું. શું કીધું કે પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે. આ શરીર રૂપી પિંજરું જ્યારે જૂનું લાગે છે, જીર્ણ થઈ જાય છે, બીમાર પડી જાય, એકદમ શક્તિવિહીન બની જાય, ખાટલા વશ બની જાય, ત્યારે એ આત્મા, એ પંછી બીજું શરીર માંગે છે. હવે મને આમાં રહેવું ગમતું નથી. અને એ બીજા શરીરમાં પ્રવેશ કરવાની તૈયારી કર્મ અનુસાર પરમાત્મા એને બીજો દેહ, બીજું શરીર આપી દે છે. આત્મા તો અમર છે, ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકા ન ચનમ કદંતાપો ન શોષ્યતિ મારુતા. આ આત્માને અગ્નિ બાળી નથી શકતો, આત્માને પાણી ભીંજવી નથી શકતો, આત્માને પવન ઉડાડી નથી શકતો. અજર, અમર અને અવિનાશી આત્મા છે અને એને જીવતા જ જાણી લેવું જોઈએ, એને જ સત્ય કીધું છે. એક વખત ઋષિ મુદગલ દશરથ રાજાને ભગવાન શ્રી રામચંદ્રજી વિશે કંઈક સંભળાવે છે. એ જ વાત દશરથ રાજા ભગવાન શ્રી રામચંદ્રજીને એક દિવસ પૂછે છે કે તમે મારા ઘરમાં જન્મ લઈને આવ્યા છો અને મુદગલે તમારા માટે મને કંઈક થોડી ઘણી વાતો સંભળાવી છે કે એક બ્રહ્મની શક્તિએ આપના ઘરમાં જન્મ ધારણ કરીને આવ્યા છે અને એ પોતાની લીલાઓ કરી રહ્યા છે અને એ પોતે પરમાત્મા છે, પોતે ભગવાન છે, તો મને સમજાવો કે આમાં સત્ય શું છે? તો ભગવાન શ્રી રામચંદ્રજી દશરથ રાજાને સમજાવે છે કે એક તરફ તો માયા છે અને એક તરફ બ્રહ્મ છે, પરંતુ માયા અસત્ય છે. કીધું છે કે ખરેખર આત્મા છે, બ્રહ્મ છે, એ દરેકના હૃદયની અંદર એ સમાયેલી છે, પરંતુ જ્યાં સુધી આપણે એને જાણીએ નહીં ત્યાં સુધી આપણને એનો અનુભૂતિ થતી નથી. બ્રહ્મ જ સત્ય છે, બાકી બધું જ અસત્ય છે, એવું ભગવાન શ્રી રામચંદ્રજી દશરથ રાજાને સમજાવે છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. આખું જગત મિથ્યા છે, પણ બ્રહ્મની શક્તિ જ સત્ય છે. બ્રહ્મની શક્તિનો ક્યારેય શરૂઆત નથી થતી, ક્યારેય નાશ થતો નથી. એટલે તો કેનોપનિષદની અંદર એક વાત આવે છે કે જે સમયે દેવતા લોકોએ દાનવોની સમક્ષ લડાઈ કરી અને દાનવોને હરાવી દીધા અને જોરદાર જીત મેળવી, તો એ દેવતા લોકોને અભિમાન થઈ ગયું કે અમે અમારી શક્તિથી આ જીત મેળવી છે. તો દેવતા લોકોનું અભિમાન દૂર કરવા માટે ત્યાં કહે છે કે બ્રહ્મની શક્તિ એક યક્ષના રૂપમાં પ્રગટ થાય છે અને ત્યાં જ્યાં કે છે યક્ષના રૂપમાં પ્રગટ થયા તો દેવતા લોકો હતપ્રભ થઈ ગયા. એમને આશ્ચર્ય લાગ્યું કે આ યક્ષ છે કોણ? એટલે એ જાણવા માટે ઇન્દ્રએ અગ્નિ દેવતાને કીધું કે જાઓ, આ યક્ષ કોણ છે, તમે જરા પરિચય પ્રાપ્ત કરીને અહીં આવો. તો ત્યાં પરિચયને મેળવવા માટે અગ્નિદેવ ગયા. અગ્નિદેવને યક્ષ પૂછે છે કે તમે કોણ છો? અગ્નિદેવ કહેવા લાગ્યા કે હું અગ્નિદેવ છું. યક્ષ કહેવા લાગ્યા કે તમારી અંદર એવી કઈ શક્તિ છે? ત્યારે કીધું કે દુનિયાની અંદર જે કઈ વસ્તુ છે એ બધી જ વસ્તુને હું બાળીને ભસ્મ કરી શકું છું. તો યક્ષ કહેવા લાગ્યા કે જો બધી વાત તો છોડો, બધાને બાળવાની વાત તમે છોડો, પરંતુ આ એક તણખલું છે એ હું તમારી સમક્ષ રાખું છું. આ તણખલાને બાળીને બતાવો તો હું તમને શક્તિશાળી સમજું. અગ્નિદેવે પોતાની શક્તિ લગાવી એ તણખલાને બાળવા માટેના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ એ તણખલાને જરા પણ સળગાવી શક્યા નહીં. હવે અગ્નિદેવ યક્ષની પાસેથી હાર માની દેવતા લોકોની પાસે પાછા આવે છે અને કહે છે કે એ યક્ષ કોણ છે? હું એમનો પરિચય પ્રાપ્ત કરી શક્યો નહીં. એ પછી કહે છે કે વરુણ દેવને મોકલ્યા. વરુણ દેવને પણ યક્ષે પૂછ્યું, તમે કોણ છો? કીધું કે હું વરુણ દેવ છું. અંદર દુનિયાની અંદર જે કંઈ વસ્તુ હોય એને હું વહાવી શકું છું, તાણી શકું છું, એક જગ્યાથી બીજી જગ્યા પર પહોંચાડી શકું છું. એ સમયે યક્ષ કહેવા લાગ્યા કે બીજી બધી વાતને વાત તમે છોડો, પરંતુ આ એક તણખલું છે એને તમે અહીંયાથી વહાવી મને બતાવો. વરુણ દેવે પોતાની શક્તિ લગાવી અને એ તણખલાને તાણી જવાના પ્રયાસ કર્યા, પણ એ તણખલું પોતાની જગ્યાથી એક જરા પણ ટસથી મસ ન થયું, હલ્યું પણ નહીં. ત્યાંથી પણ વરુણદેવ શરમાઈને પાછા જતા રહ્યા. દેવતા લોકોને કીધું કે હું પણ પરિચય પ્રાપ્ત કરી શક્યો નહીં. ત્યારબાદ પવનદેવને દેવતા લોકોએ મોકલ્યા કે જાઓ, તમે જાઓ. પવનદેવ ત્યાં ગયા તો યક્ષ સામેથી પ્રશ્ન કરે છે કે તમે કોણ છો, તમારી અંદર કયું સામર્થ્ય છે? પવનદેવ કહેવા લાગ્યા કે હું તો પવનદેવ છું અને મારી અંદર એવી શક્તિ છે કે મારી સમક્ષ જે કોઈ આવે એને ઉડાડી દઉં છું. યક્ષ કહેવા લાગ્યા કે બીજી બધી વસ્તુ તો તમે નહીં ઉડાડો, પરંતુ આ એક તણખલું ઉડાડી જુઓ તો હું તમને માનું કે તમે ખરેખર ખૂબ જ શક્તિશાળી છો.
પવનદેવે એ તણખલાને ઉડાડવા માટે પોતાની પૂરેપૂરી શક્તિ લગાવી, પરંતુ એ તણખલાને જરા પણ ઉડાડી શક્યા નહીં. પવનદેવને પણ પોતાની શક્તિનું ઘમંડ દૂર થઈ ગયું, અભિમાન દૂર થઈ ગયું અને પોતે હાર માનીને ત્યાંથી દેવતા લોકો પાસે પહોંચી ગયા. ઇન્દ્રને વાત કરી કે તમે પોતે જાઓ, કારણ કે અમે તો કંઈ ત્યાં અમારી કોઈ શક્તિ કામ કરી નહીં અને યક્ષ કોણ છે એ પણ અમને કંઈ ખબર પડી નહીં. હવે ઇન્દ્ર પોતે જવા લાગે છે. હવે અભિમાની ઇન્દ્રની સમક્ષથી યક્ષ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. ઇન્દ્ર ચારે બાજુ ગોતે છે કે ક્યાં ગયા, ક્યાં જતા રહ્યા. પણ એમાં કે છે આકાશમાં એમને શુભ્ર વર્ણવાળા એક ઉમાદેવીના દર્શન થાય છે. ખૂબ જ સુંદર વસ્ત્ર ધારણ કર્યા છે, એકદમ સુંદર રૂપમાં ઉમાદેવી ત્યાં આકાશમાં પ્રગટ થયા છે. ઉમાદેવીને ઇન્દ્ર પૂછે છે કે એ યક્ષ કોણ હતા? તો ઉમાદેવી કહેવા લાગ્યા કે એ યક્ષ બીજા કોઈ નહોતા, સ્વયં બ્રહ્મની શક્તિ હતા. યક્ષનું રૂપ ધારણ કરીને ત્યાં અહીંયા તારી સમક્ષ પ્રગટ થયા હતા. પરંતુ ઇન્દ્ર, તમને લોકોને કેટલું બધું અભિમાન હતું કે આ બધા જ દાનવોને અમે લોકો અમારી શક્તિથી હરાવી શક્યા, પરંતુ તમારી અંદર કોઈ શક્તિ છે જ નહીં કે તમે લોકોએ દાનવોને હરાવી શકો. કારણ કે બધા આવી આવીને અજમાઈશ કરી શક્યા અમારી સામે, પણ પોતે કંઈ કોઈ કરી શક્યા નહીં. એક તણખલું પણ ઉડાડી નહીં શક્યા, વહાવી નહીં શક્યા, સળગાવી નહીં શક્યા. ઇન્દ્રને કહેવા લાગ્યા કે ઇન્દ્ર, તમને બધા દેવતા લોકોને ઘણું અભિમાન હતું કે અમારી સ્વયં શક્તિથી અમે લોકો આ યુદ્ધમાં જીત પ્રાપ્ત કરી શક્યા છીએ. ખરેખર બ્રહ્મની શક્તિથી જ આ દુનિયા આખી ઓતપ્રોત છે. આખી દુનિયા ચાલી રહી છે તો બ્રહ્મની શક્તિ દ્વારા જ ચાલી શકે છે, બાકી કોઈની અંદર કોઈ શક્તિ કે કંઈ જ છે નહીં. બ્રહ્મની મહિમા ખૂબ સંભળાવી ઉમા મૈયાએ, અને ત્યારે એ જ ઇન્દ્ર એ કહે છે બ્રહ્મની શક્તિનું જ્ઞાન ઉમા માતા પાસેથી પ્રાપ્ત કરી અને પછી દેવતા લોકોની પાસે જાય છે. એ બ્રહ્મની શક્તિની મહિમા ઇન્દ્રએ પણ દેવતા લોકોને સંભળાવી, ખૂબ જ મહિમા સમજાવી અને પછી એ બ્રહ્મની શક્તિનું જ્ઞાન ઇન્દ્રએ પણ કે છે દેવતા લોકોમાં વહેંચ્યું. એ બ્રહ્મની શક્તિ છે શું? તો આપણા શાસ્ત્રો કહે છે કે એ બ્રહ્મની શક્તિ છે એ આત્મા છે.
આત્મા વગર કોઈ કશું જ કરી શકતા નથી. અગર એ બ્રહ્મની શક્તિ જો હૃદયમાં ના ચાલતી હોય તો વ્યક્તિથી કંઈ કશું જ કરી શકાતું નથી. કાન સાંભળી શકતા નથી, મોઢું બોલી શકતું નથી, જીભ બોલી શકતી નથી, આંખોથી કશું જ દેખાઈ શકતું નથી. એ બ્રહ્મની શક્તિ દ્વારા જ આ સૃષ્ટિનું સંચાલન પણ થઈ રહ્યું છે. તો એ જ શક્તિથી માનવ પોતે જીવિત છે. સંતો કહે છે કે યાવત જીવો નિવસતી દેહે કુશલમ તાવત પૃચ્છતિ ગેહે ગતવતી વાયો દેહા પાહે ભાર્યા વિપત્તિ તસ્મિન કાયે. કે જ્યાં સુધી આ શરીરમાં આત્મા છે, પ્રાણ છે, શક્તિ છે, શ્વાસ છે, ત્યાં સુધી જ દરેક કાર્ય બધા કરી શકાય છે. અને બધા જ ક્ષેમ કુશળતા પૂછે છે, આત્મા છે ત્યાં સુધી તમે કેમ છો, મજામાં તો છો ને? પરંતુ એ પ્રાણ નીકળી જાય, બ્રહ્મની શક્તિ નીકળી જાય, આત્મા નીકળી જાય, એટલે બધા જ તૈયારી કરે છે કે હવે આને જલ્દી જલ્દી સળગાવી દો, જલ્દી જલ્દી લઈ જાઓ. એટલે તો એક સંત કહે છે, એમણે કીધું કે ખરેખર આ શ્વાસ શરીરમાં છે ત્યાં સુધી જ બધું જ થઈ રહ્યું છે. તો ખરેખર આપણા સંતો હંમેશા સમજાવે છે કે માનવ જીવતા જ તમે બ્રહ્મની શક્તિને જાણી લો. જીવત સમજો, જીવત બુજો, જીવત મુક્તિ નિવાસા, મુએ મુક્તિ કહે ગુરુ લોભી, જૂઠા દે વિશ્વાસા. એ બ્રહ્મની શક્તિને તમે જીવતા જ જાણી લો, જીવતા જ તમે એને પકડી લો, જીવતા જ એનું ધ્યાન કરી લો. અને બ્રહ્મની શક્તિનું ધ્યાન જે સાધક કરે છે એ જ ખરેખર જન્મ મરણના ચક્રથી છૂટી જાય છે. બાકી એવા લોભી પણ હોય છે કે જે કહેતા હોય છે કે મર્યા પછી તમને મુક્તિ મળી જશે, પણ સંતો એવું કહે છે કે ભાઈ મર્યા પછી કોણે જોયું છે, જીવતા જ મુક્તિને પ્રાપ્ત કરી લેવાની છે. માયા મોહથી મુક્ત બની અત્યારથી જ આપણે પરાશક્તિનું ધ્યાન કરીએ અને પોતાના જીવનને ખરેખર સફળ બનાવીએ. જિંદગી દેહે ખુદાને કરને તુજે બંદગી, બંદગી બિના જિંદગી હોગી બડી શર્મિંદગી. કીધું છે કે પરમાત્માએ આ જિંદગી એટલા માટે જ આપી છે કે પરમાત્માનું ધ્યાન કરીએ, પરમાત્માની શક્તિને આપણે પોતાના હૃદયમાં નિહાળીએ અને ધ્યાન ભજન ભક્તિ કરી પોતાના જીવનને આપણે સફળ બનાવીએ. ખરેખર એ જ શક્તિ જોવા લાયક છે, ધ્યાન કરવા લાયક છે. બાકી બધું જ અસત્ય છે, બાકી કંઈ સત્ય આ દુનિયામાં છે નહીં. તો એ જ શક્તિ, સંચાલન શક્તિ બ્રહ્મ જ ચલાવે છે આખી સૃષ્ટિને.
અને આ શરીરને પણ એ બ્રહ્મ જ ચલાવે છે. તો એ બ્રહ્મની શક્તિને જાણી અને કે છે પોતે એ સાધના, ભજન, ભક્તિ કરવી જોઈએ. ટાઈમ વધારાનો ખોટો વેડફવો નહીં જોઈએ, સમય ખોટો બગાડવો નહીં જોઈએ. સમયની કિંમત આપણે સમજવી જોઈએ અને એ શક્તિના ધ્યાનમાં, ભજનમાં આપણે લાગવું જોઈએ. ખરેખર આ જીવન આપણને વારે વારે પ્રાપ્ત થતું નથી. આ જીવન મળ્યું છે તો પરમાત્માના ધ્યાન, ભજન, ભક્તિ કરવા માટે મળ્યું છે, નહીં કે ખાઈ પી અને આ જિંદગીને આપણે પૂરી કરી નાખીએ. કારણ કે શાસ્ત્રો બતાવે છે કે એક શ્રેય માર્ગ છે અને એક પ્રેય માર્ગ છે. ખરેખર શ્રેય માર્ગ એને કીધો છે કે પરમાત્માના ધ્યાન, ભજન, ભક્તિ કરી અને પરમાત્માના લોકને મેળવવો, એને શ્રેય માર્ગ કીધો છે. અને એક પ્રિય માર્ગ છે એ માયાનો માર્ગ છે. માયાવી જીવ હંમેશા માયામાં રચ્યો પચ્યો પોતાના દેહને અંતે પૂરો કરે છે, આ શરીરનો ત્યાગ કરે છે અને કહે છે કે એ કે છે જિંદગીને પૂરી માયામાં બરબાદ કરે છે. એ પ્રિય માર્ગમાં જાય છે અને પોતાની જિંદગીને એ બરબાદીના માર્ગમાં લગાડી દે છે. તો સાધુ સંતો મહાપુરુષો એ જ વાત કરે છે કે આ શ્રેય માર્ગને પ્રાપ્ત કરવો જોઈએ અને બ્રહ્મની શક્તિને જાણવી જોઈએ. ખરેખર આ સમયની અંદર સદગુરુદેવ શ્રી satpal ji maharaj એ બ્રહ્મની શક્તિનું જ્ઞાન હૃદયમાં કરાવે છે. જિજ્ઞાસા લઈ, કુડ કપટ છોડી અને તનમન ધનથી સેવા જો વ્યક્તિ કરે, એક બાળક જેવા હૃદય લઈને જાય, તો ખરેખર સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજનો આશ્રમ માનવ ઉત્થાન સેવા સમિતિ, દેશ વિદેશની અંદર આ આશ્રમો છે. માનવ ધર્મ આશ્રમ, આશ્રમમાં દરેક પ્રત્યેક અઠવાડિયે અલગ અલગ દિવસોમાં સત્સંગ થાય છે અને એ જગ્યા પર જઈ જેને નજીકમાં પડે એ જગ્યા પર પહોંચી અને સત્સંગથી લાભ ઉઠાવી અને એ ધ્યાન ભજનને સાચી જ્ઞાનની વાતને જાણી, ધ્યાન ભજન સાચું જાણી અને ખરેખર પોતાના જીવનને સફળ બનાવવું જોઈએ. એમ નામ જિંદગીને પૂરી કરવી નહીં જોઈએ અને ધ્યાન ભજનમાં પોતાના જિંદગીને લગાડી ધ્યાન ભજન કરી અને કહે છે કે પોતાના જીવનને આપણે સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.